ભૂરા, તું તો બહુ મંદિરે આવે હમણાં તો.
શું કરીએ કાકા, કાકા મંદિર તો આવું જ પડે ને.
એવું એમ?
કારણ અને અહીં તમે બચ્ચો પડતા વાલા કે અવગત્ય જીવ જાય, એટલે એનો અર્થ અવગત્ય એટલે અગત્ય જે જાય ખરું જયંતિ કાકા?
અવગત્ય જેવું જાય એવું જાય ભાઈ. પિતૃ કાર્ય કરતા હોય ને, આ બધી જો મંદિર હોય ને અહીંયા બધે પિતૃ કાર્ય કરતા હોય, અગત્ય જેવું જાય. તારી વાત સાચી છે, પણ તને મને લાગે આ છે ને, આ હું તને એક મારી વાત કરું, અવગત્ય જેવું જાય ને એ વાત સાચી છે.
બરાબર
અમારે એક ગાંડો ગાંઠિયા વાળો હતો, વણેલા ગાંઠિયા નામ અમારા જુનાગઢમાં ગાંડા ગાંઠિયા વાળાનો.
બરાબર, વણેલા કાકા
એટલે હવે થયું કેવું કે હાલતી બહુ, હું ગાંઠિયા ખાવા જતો, અરે ધોમ ધોકાર એમ વેપાર બહુ, ને અચાનક એને છે ને મંદી આવી, વેપાર નહીં, કોકની નજર લાગી ગઈ. હવે જો જોવો આવ્યા ગોરબાપાને ઘણું બધી વિધિ કરી, કીધું કે ભાઈ કોઈ તમારે અવગત્ય ગયું એટલે અવગત્ય જાય એટલે પિતૃ કરવું પડે ભૂરા. તો એને તો કુટુંબને, એનું તો કુટુંબ હોય એટલે શું છે, પિતૃ કાર્ય કુટુંબ ભેગા થઈને કરી નાખ્યું, તોય પાછો ફેર પડ્યો નહીં. એવામાં હું ગયો, હું ગાંઠિયા ખાવા જતો જ ગાંડાને. પછી ગાંઠિયા ખાવા ગયો ને તો નિમાણા બેઠા હતા, ગાંડો નિમાણો બેઠો. મેં કીધું ભાઈ આ શું હમણાં બંધ હતી ને આ બધી મંદિર ના કેમ કઈ? મને કાકા શું કરવું એ કે અમે ગોરબાપાને જોવરાયું હતું, આ છે ને ધંધો હાલતો નથી, તો એ કે તમને નડતર છે, એટલે અમે તો કરી નાખ્યું પિતૃ કાર્ય, અમારે અવગત્ય ગયા હતા, તોય કંઈ થયું નહીં. ને ગોર બાપા કે ભાઈ હવે મારું ધ્યાન પડતું નથી. એટલે મને વિચાર આવ્યો, મેં કીધું વાત તો સાચી, અવગત્ય જાય હો. એમાં થયું કેવું ભૂરા કે એની સામે છે ને હોસ્પિટલ છે, હવે ત્યાં અમારો એક દોસ્તાર હતો ને જી, એનો બાપાને દાખલ કર્યા હતા ને એને છે ને ભખંદર અને મસાનું ઓપરેશન કરેલું, ને એ ગાંઠિયા ખાવાનો શોખીન, અને એ જે રૂમને બારી આપી ને એ બરાબર ગાંડા ગાંઠિયાવાળાની સામે જ પડે આમને. આમાં શું ઉથમું હોવું પડે, ભખંદરનું ઓપરેશન થાય ને મસાનું, આમ ઉથમું બારી બરાબર ન્યા. હવે ગાંઠિયા વણે ને જી ગાંડો ઈ દેખાય, ખાઈ દેખાય, મોઢામાં પાણી આવે, છોકરાને કે ગાંઠિયા ખાવા મારે, ડોક્ટરે ના પાડી ભૂરા, કેમ કે ગાંઠિયા ખાય એટલે મરચા ખાય, મરચા ખાય એટલે ભકંદર ના તેમ મસા રાડ પાડે, તોય ગાંઠિયા ગાંઠિયા કરતો આમ જીભ. હવે થયું કેવું, એ મરી ગયો, પણ આમ એની નજર છે ને ગાંઠિયા ગાંડો વણતો હતો ને એમાં જીભ ને જીભ બહાર નીકળી ગઈ, લાર નીકળી ગઈ ને ભૂરા. એટલે મેં પછી પકડ્યો, મેં તો તમને નડે ખરી અને લાલ તમને અગત્ય ગઈ પાકી વાત, પણ એક કરો, તમારા કોઈ છે ને તમારા કુટુંબમાંથી નથી. તો મને કે કુટુંબમાં ના ના, મેં કીધું અમે હોસ્પિટલમાં અમારે છે ને એક ભાઈ રજનીકાંતભાઈ એ મરી ગયા ને એ ગાંઠિયા ગાંઠિયા કરીને જ મરી ગયા ને, એ તારા સામું જ જોતા તું વણતો ન્યા. એક કરો તમે કરો કાર્ય કરો એના પર, પણ ગાંઠિયા ને મરચા એને પછી કર્યું ભૂરા, ગાંઠિયા ને મરચા જ ખવડાવ્યા, અવગત્ય ગયો ને પિતૃ કાર્ય. ને પછી બીજે ત્રીજે દી તો ધંધો પાછો હતો એવાથી ડબલ થવા માંડી ગયો. ને ભૂરા મને કહેવાય કાકા ગાંઠિયા તમને ફ્રી, પૈસા નહીં લેવાના. આ ગોર બાપાએ આ તો આ છે ને હાથ હાજર કરી ગયા હતા, આ તો તમારી આ તો સારી કહેવાય. હું જ એટલે આ છે ને આ પિતૃ ના બધું નડે હો, અવગત્ય જાય ને.
વાહ જયંતિ કાકા વાહ,
બોલ આ ગાંઠિયામાં જીવ કરી ગયો તો આ ગાંડાની માથી બેહાડ દીધી.
હા વાત સાચી. હા જયંતિ કાકા, તમારો તો અનુભવ બહુ છે બધી વાર્તાઓનો.
એટલે વાત તારી સાચી પિતૃ હો ભૂરા.
ચલો જયંતિ કાકા, આવજો.
હા.